નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણે યુટ્યુબ ચેનલમાં. તો PSE-SSE જે પ્રાથમિક-માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જે હોલ ટિકિટ છે તે ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયેલ છે. હવે આ હોલ ટિકિટ તમારે કેવી રીતે ડાઉનલોડ કરવી તે અંગે જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન મળતી રહેશે. બીજું એ કે વિડીયોને ખાસ લાઇક કરી દેજો. હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram channel join ના કરી તો જોઈન કરી લેજો. એની લિંક વિડીયો જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આપણે આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એ તમે જોઈ શકો છો, પ્રાથમિક-માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અંગેનો પરિપત્ર છે, હોલ ટિકિટ ડાઉનલોડ કરવા અંગેનો. તો આપણે તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો, હોલ ટિકિટ ડાઉનલોડ કરવા બાબત છે. હવે તમને ખ્યાલ જ છે કે જે PSE પરીક્ષા છે ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે અને જે SSE જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે તે ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. હવે આ પરીક્ષાની જે તારીખ છે તે પણ અહીંયા તમે જોઈ શકો છો, 29/11/2025 અને શનિવારના રોજ બપોરે 1થી 3 કલાક સુધી આ યોજવામાં આવનાર છે. પરીક્ષાની તારીખ તમે યાદ રાખજો, 29/11/2025 શનિવાર છે અને બપોરે 1થી 3 કલાક સુધી પેપર ચાલશે. હવે આ પરીક્ષાની હોલ ટિકિટ છે તમે 19/11/2025ના રોજ બપોરના જે તારીખ લખેલો, સમય લખેલો છે એ પરીક્ષા શરૂ થવાના સમય સુધી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો મિત્રો. 19/11/2025થી અને 29/11/2025 સુધી તમારે જે પરીક્ષાનો ટાઈમ છે ત્યાં સુધી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો, નોંધમાં લખેલું છે કે હોલ ટિકિટ પર વિદ્યાર્થીની સહી કરાવી, વિદ્યાર્થીનો ફોટો ચડાવે, તેના પર વિદ્યાર્થી જે શાળા અભ્યાસ કરતો તે શાળા આચાર્યને સહી સિક્કા અચૂક કરી આપવાના રહેશે. હવે હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરી, તમારે અહીંયા બેક આવી જવાનું છે. અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે, થ્રી લાઇન તમને જોવા મળે છે, એ તમે જોઈ શકો છો. એના પર તમારે સિમ્પલ ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા તમને ઓપ્શન જોવા મળશે print hall ticket. Print hall ticket option પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે પ્રિન્ટ હોલ ટિકિટ ઓપ્શન પર ક્લિક કરીશું. પ્રિન્ટ હોલ ટિકિટ ઉપર ક્લિક કરશું એટલે તમે જોઈ શકો છો, ઓપ્શન જોવા મળે છે બે, પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ અને સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ. હવે જે ધોરણ 6માં અભ્યાસ કરતો તેમણે પ્રાઇમરી સિલેક્ટ કરવાનું, જે ધોરણ 9માં અભ્યાસ કરતો તેમણે સેકન્ડરી સિલેક્ટ કરવાનું. તમે જે ફોર્મ ભર્યું તે ફોર્મ ભરતી વખતે જે તમારી પીડીએફ આવી તેમાં કન્ફર્મેશન નંબર આવ્યો જ હશે, તો તમારે કન્ફર્મેશન નંબર અને તમારે ડેટ ઓફ બર્થ એન્ટર કરીને એ સબમિટ કરી લેવાનું રહેશે. સબમિટ કરશો એટલે ડાયરેક્ટલી તમારી પીડીએફ સ્વરૂપે તમારી જે હોલ ટિકિટ છે તે આવી જશે. હું એક વિદ્યાર્થીને હોલ ટિકિટ તમને બતાવું છું, એ હોલ ટિકિટમાં જે પણ સૂચનાઓ છે તે વિશે હું તમને સમજાવું છું. તો તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો, એ સબમિટ પર ક્લિક કરશો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને મેસેજો અને કોમેન્ટ આવે છે કે આપણે હોલ ટિકિટ ઓપન થતી નથી, પરંતુ જે ફોર્મ ભરેલી પ્રિન્ટ છે, પીડીએફ છે તે ઓપન થાય છે. તો મેં તો તમને જણાવ્યું હતું કે તમારે જે એ પ્રશ્ન સોલ્વ થાય છે, તમારે શું કરવાનું છે, તમારું ક્રોમ બ્રાઉઝરની જે હિસ્ટ્રી છે તે ડિલીટ કરી લેવાની છે. હિસ્ટ્રી ડિલીટ કરવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. અહીંયા હિસ્ટ્રી જોવા મળે છે. આ હિસ્ટ્રી ઓપ્શન પર ક્લિક કરીને તમારે જે પણ ડેટા છે ક્લિયર બ્રાઉઝિંગ ડેટા કરીને તમારે ફરીથી હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની છે અને તમારે સબમિટ કરશો એટલે ડાયરેક્ટલી તમારે હોલ ટિકિટ છે આવી જશે. જે પ્રિન્ટ આવે છે, પીડીએફ જે તમે ફોર્મ ભરેલી પીડીએફ આવે છે તે નહીં આવે. તમારે ક્રોમ બ્રાઉઝરને અથવા ગૂગલની જે પણ હિસ્ટ્રી છે સંપૂર્ણ ડિલીટ કરી લેવાની રહેશે. તો મિત્રો, અહીંયાથી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. હવે હું એક વિદ્યાર્થી તમને હોલ ટિકિટ બતાવું છું.
તો અહીંયા તમે જોઈ શકો છો, હોલ ટિકિટ છે આવી ગઈ છે. આ હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો, અહીંયા તમારે ફોટો ચોંટાડવાનો રહેશે. ત્યાર પછી તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે અને તમારું જે એક્ઝામ સેન્ટર છે તમે જોઈ શકો છો, એક્ઝામ સેન્ટર તમને અહીંયા જોવા મળે છે. અહીંયા નીચે આ એક્ઝામ સેન્ટર છે, તમારે સેન્ટરનો જે પણ એડ્રેસ છે તે પણ અહીંયા તમને જોવા મળે છે અને ઉપર તમને પરીક્ષાની તારીખ પણ જોવા મળે છે. હવે અહીંયા કેટલીક સૂચનાઓ આપેલી છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા તમારે નીચે સિગ્નેચર કરાવવાની રહેશે, વિદ્યાર્થીની સિગ્નેચર કરવાની રહેશે અને અહીંયા જે પણ એક્ઝામ સેન્ટરમાં જે સુપરવાઇઝર છે તે અહીંયા સહી કરશે. અહીંયા વિદ્યાર્થીએ સહી કરવાની રહેશે. કેટલીક સૂચના તમે જોઈ શકો છો. વિદ્યાર્થી પરીક્ષાના સમય કરતાં 30 મિનિટ પહેલાં પરીક્ષા કેન્દ્રમાં પહોંચવાનું રહેશે. મિત્રો, વિદ્યાર્થી પોતાની પાસે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર, ગણિત ટેબલ કે અન્ય વીજળી યંત્રો તમારે સાથે રાખવાના રહેશે નહીં. તમામ પ્રશ્નો વૈકલ્પિક એટલે કે બધા જ ઓપ્શન પ્રકારના છે, વિકલ્પો છે. વિકલ્પમાં ચાર વિકલ્પો છે, તેમાં તમારે કોઈ પણ એક સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. જે OMR sheet આવે છે તેમાં તમારે ભરવાનું રહેશે. તમારે OMR શીટમાં જે વર્તુળ ભરવા માટે તમારે બ્લુ અથવા કાળી પેનનો ઉપયોગ કરવાનો રહેશે. પ્રશ્નપત્ર OMR આપેલ સૂચનાઓ કાળજીપૂર્વક અભ્યાસ કરો અને જે હોલ ટિકિટ છે, આ જે હોલ ટિકિટ તમને જોવા મળે છે, હોલ ટિકિટમાં તમારે વિદ્યાર્થીની સહી અહીંયા કરી લેવાની છે, વિદ્યાર્થીનો ફોટો ઉપર ચોંટાડવાનો છે અને આચાર્યને સહી કરાવીને તમારે હોલ ટિકિટ લઈ જવાની રહેશે. તો આ હતો એક વીડિયો. જો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારે સ્કોલરશીપ રિલેટેડ કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ અવશ્ય જણાવજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.